અંકલેશ્વરમાં નેશનલ હાઇવે નંબર 48 પર અકસ્માતની વણઝાર જોવા મળી હતી. 24 કલાકમાં 3 અલગ અલગ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું. ગત સાંજે યુપીએલ ચોકડી નજીક રાહદારીઓને અજાણ્યા વાહનની ટક્કર લાગતા ઘટના સ્થળે મોત થયું હતું. વર્ષા હોટલ પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. નિલેશ ચોકડી પાસે ટ્રક અને સ્કોર્પિયો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
પ્રથમ બનાવ જીએમ દેસાઈ કમલેશ સુરેન્દ્ર બદ્રી પંક્ચરની દુકાન ચલાવી રહ્યા છે. તેમના મિત્ર સુનિલ કુમાર ચૌહાણ યુપીએલ કંપની ચોકડી નજીકથી ગત મોડી સાંજે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહને તેને ટક્કર મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને 108ની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે કમલેશ સુરેન્દ્ર બદ્રીએ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજા બનાવમાં અંકલેશ્વર નિલેશ ચોકડી પાસે આજરોજ સ્કોર્પિયો અને હાઈવે વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક સ્કોર્પિયોને ટક્કર મારતા ગાડી ડિવાઈડર સાથે ભટકાઈ અને રોડ ઉપર આડી થઈ ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં સ્કોર્પિયો ચાલકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે અકસ્માતને પગલે ભરૂચથી સુરત જતા માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસને સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતગ્રસ્ત વાહનને રોડ પરથી સાઈડ પર હટાવી માર્ગ ખુલ્લો કર્યો હતો. ત્રીજો બનાવમાં અંકલેશ્વર હાઈવે ઉપર ટ્રાફિક જામ વચ્ચે આજરોજ સવારે વર્ષા હોટલ પાસેના કટ પાસે બે ટ્રક સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. અકસ્માતને પગલે 2 કિલોમીટર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અંગેની જાણ પોલીસ અને હાઈવે ઓથોરિટીને થતાં તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને અકસ્માતગ્રસ્ત વાહનોને માર્ગની બાજુમાં ખસેડી ટ્રાફિક પૂર્વવત કરાવ્યા હતો.